નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं GPMC news 24×7 live.
વૈશાખ સુદ ત્રીજ શુભ અખાત્રીજ તથા અક્ષય તૃતીયાના શુભ દિવસે સમગ્ર ધરતીપુત્ર ખેડૂતો દ્વારા ધરતી માતા પૂજન કરવામાં આવ્યું. આજે વૈશાખ સુદ ત્રીજ શુભ અખાત્રીજ તેમજ અક્ષય તૃતીયાના શુભ દિવસે સમગ્ર દેશના ખેડૂત પુત્રો ધરતી માતાને પૂજન અર્ચન કરી નવા વર્ષની શુભ શરૂઆત ધરતી માતાના આશીર્વાદ લઈ કરવામાં આવી, તેમજ લક્ષ્મી માતાના પણ આશીર્વાદ લઈ અક્ષય ભંડાર ભરેલા રહે તેવી સર્વે શુભકામના કરી. આખા વર્ષનો એકમાત્ર એવો દિવસ કે જેમાં કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા મુહૂર્ત જોવાની જરૂર ના પડે, એવા આ અખાત્રીજના શુભ દિને ખેડૂતો કહે છે કે વાવ્યા છે બીજ મેં છૂટા હાથે, હવે વાદળ જાણે અને જાણે મારો નાથ. ધરતીપુત્રોનું આખું વરસ સારું નીવડે એવી શુભકામના સાથે સર્વેના ઘરમાં ધનની વર્ષા થાય, માતા લક્ષ્મીજીનો વાસ થાય, સંકટોનો નાશ થાય અને શાંતિનો વાસ થાય એવી અક્ષય તૃતીયાની પણ શુભકામના સાથે જય કિસાન, જય બલરામ ભગવાન, જય ધરતી માતા, જય લક્ષ્મી માતા. રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ, ચાર તાલુકા મંત્રી શ્રી, GPMC news 24×7 live.